ભુજ તાલુકાના રતીયા ગામે સવારે અંદાજિત 11 વાગ્યાના અરસામાં શાળાના છતના પોપડા ખરતા ત્રણ બાળકોને ઈજા થઈ હતી, જેમાં ધોરણ 4 અને ધોરણ 1માં અભ્યાસ કરતા એક બાળકી અને બે બાળકોનો સમાવેશ થાય છે. બાળકીને વધુ ઈજા થતાં ટાંકા લેવામાં આવેલ હતા. આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાન સિકંદર સમેચાને થતાં તેઓ એ ભુજના સામાજિક અગ્રણીઓ મોહસિન હિંગોરજા અને મોહમ્મદ લાખાને જાણ કરતા તેઓ તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા અને સારવારમાં મદદરૂપ થયા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી શ્રી હોસ્પિટલમાં પહોંચી આવતા આ ઘટનાને જેમણે પણ બેદરકારી દાખવી હોય તમામ જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ આગેવાનોએ કરીને જણાવ્યું હતું કે જો સંપૂર્ણ તપાસ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આ અંગે ફરીથી રજૂઆત કરવામાં આવશે અને જિલ્લાના આગામી ચોમાસાની ઋતુને અનુલક્ષીને જે પણ શાળાઓ ક્ષતિગ્રસ્ત હોય તેવી તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તપાસ કરવામાં આવે અને જો કોઈ ક્ષતિ જણાય તો તાત્કાલિક અસરથી સંબંધિત વિભાગોને જાણ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરાઈ.